હું doctor Bhavesh Patel, gynecologist and infertility specialist from Candor I V F Center. આજે આપણે સમજીએ કે મોડર્ન લાઇફસ્ટાઇલ પુરુષો એટલે કે મેલ ફર્ટાઇલ ફર્ટિલિટી પર કેવી રીતે અસર કરે છે. હવે આપણે જોયું છે કે છેલ્લા બેથી ત્રણ દાયકાની અંદર પુરુષોની શુક્રાણુની સંખ્યા તથા બીજા પેરામીટર્સમાં ઘણો જ ગંભીરતાપૂર્વકનો ઘટાડો જોવા મળી રહ્યો છે. લેટેસ્ટ રિસર્ચ પ્રમાણે જે કંઈ કારણો સામે આવ્યા છે તેની આજે આપણે ચર્ચા કરશું. સૌથી પહેલાં સ્ટ્રેસ લેવલ, કે જે ડેલી લાઈફમાં પુરુષોમાં ઘણું જ વધી રહ્યું છે. સાથે સાથે સ્મોકિંગ, આલ્કોહોલ, ડ્રગ્સનું સેવન, વધારે પડતા ગેજેટ્સ અને એનાથી થતા રેડિયેશનનું એક્સપોઝર, એર પોલ્યુશન, ફાર્મિંગમાં પેસ્ટિસાઇડ્સ અને બીજા કેમિકલનો ઉપયોગ, એના લીધે થતી અસરો, સાથે સાથે બેઠાડું જીવન અને એક્સરસાઇઝનો અભાવ, આ બધા જ કારણો પુરુષોની ફર્ટિલિટીને, હેલ્થને બગાડી રહી છે. એની સાથે સાથે આપણી અનહેલ્ધી ફૂડ હેબિટ્સ, જેમાં પ્રોસેસ્ડ ફૂડ, ફાસ્ટ ફૂડનો ઉપયોગ, આ જેટલા બી કારણો આપણે સામે આવે છે એની અંદર કેટલાક આપણા કંટ્રોલની અંદર છે, કેટલા આપણા કંટ્રોલની અંદર નથી. તો જો આપણે આપણી ડાઇટ અને એક્સરસાઇઝ બંનેને જો પ્રાયોરિટી આપવામાં આવે ડેલી લાઈફની અંદર, તો આપણી મેલ ફર્ટિલિટીમાં આપણે ઘણો સુધારો કરી શકીએ છીએ. હેલ્ધી ડાયટ્સમાં એન્ટીઓક્સિડન્ટ રીચ ફૂડ્સ, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર ખોરાક લેવામાં આવે, સાથે સાથે ડેલી લાઈફની અંદર ઓછામાં ઓછી ફોર્ટી ફાઇવ મિનિટ્સની એક્સરસાઇઝ, જેમાં કોઈ બી ફિઝિકલ એક્ટિવિટી કે સ્પોર્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ જો ડેલી લાઈફમાં કરવામાં આવે તો આપણા સ્ટ્રેસ હોર્મોનના લેવલમાં ઘણો જ ઘટાડો થતો હોય છે, ટેસ્ટોસ્ટેરોન લેવલ વધે છે, જેના લીધે પુરુષોની ફર્ટિલિટી હેલ્થમાં ઘણો જ સુધારો જોવા મળતો હોય છે. જો ડેલી લાઈફસ્ટાઈલની અંદર આ પ્રકારના જો સુધારો કરવામાં આવે તો આપણા સ્પર્મ પેરામીટર્સમાં જે ચેન્જીસ છે એને આપણે રિવર્સ કરી શકતા હોઈએ છીએ અને નોર્મલ થઈ શકતા હોય છે. અમુક જ ટકા કેસમાં જો સિમેન રિપોર્ટ્સના પેરામીટર્સ નોર્મલ ના થાય તો એવા કેસીસની અંદર એડવાન્સ ટ્રીટમેન્ટ જેમ કે આઈયુઆઈ કે આઈવીએફનો સહાય લેવી પડતી હોય છે. તો આ ટાઈપના જ ઇન્ફર્ટિલિટી રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન તમને જોઈતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.